તો આવી રીતે તમારે પણ તમારો ફોન છે તમારી એલઇડી ટીવીમાં તમારે કનેક્ટ કરવો હોય તો આ વિડીયોને પૂરેપૂરો જોજો અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જોઈ શકો છો મેં એલઈડીમાં કેવી રીતે મેં ફોનને કનેક્ટ કર્યો છે. તો આ વિડીયો પૂરો જોજો તમે. હલો મિત્રો, આજે હું જે આ એલઇડી ટીવી છે તેમાં હું આ મોબાઈલ ફોન છે એને હું કનેક્ટ કરીને તમને બતાવીશ કે આ એલઇડી ટીવીમાં તમારે મોબાઈલ ફોનને કેવી રીતે તમારે કનેક્ટ કરવાનો છે. તો એના માટે પહેલાં તમારે બધાની પહેલાં તમે ટીવી જ્યારે ચાલુ કરશો ત્યારે એ ઓપ્શન હોમ પર હશે અને તેને તમારો રિમોટ લઈ લેવાનો છે, ટીવીનો રિમોટ. તો એના પછી તમારે અહીંયા માઇનનું ઓપ્શન છે તેના પર તમારે ક્લિક કરી દેવાનું છે. તેના પર જ્યારે તમે ક્લિક કરશો પછી તમારે અહીંયા નીચે જતું રહેવાનું છે તમારા રિમોટથી. નીચે જઈને પછી જે આ ઓપ્શન છે એ તમારે ગમે ત્યાં હોમમાં કે ગમે ત્યાં આ ઓપ્શન ગોતવાનું છે, તમારી એલઇડી ટીવીમાં હશે આ ઓપ્શન, તો એના પર તમારે ક્લિક કરી દેવાનું છે. એના પર ક્લિક કરી દેશો એટલે આ બધા વ્હાઇટ કલરનું આવશે. તમારે તમારો ફોન છે લઈ લેવાનો છે અને એના પછી તમારે આમાં સ્ક્રીન કાસ્ટનું ઓપ્શન તમારે ગોતવાનું છે. તો ચાલો હું તમને આમાં બતાવી દઉં. તો હું નીચે ફોન રાખું છું એટલે તમને સરખી રીતે સમજાય કે આમાં તમારે કેવી રીતે ચાલુ કરવાનું છે. તો અહીંયા ઉપર તમારે જવાનું છે અને પછી અહીં ફરીથી તમારે આમ નીચે કરવાનું છે. પછી અહીંયા સ્ક્રીન કાસ્ટનું ઓપ્શન છે અહીં નીચે, તો તમે જોઈ શકો છો, તમને સરખી રીતે દેખાય એટલે હું બતાવું છું તમને ઠેઠ કાંઈ લઈ જઈને. તો આ સ્ક્રીન કાસ્ટ લખેલું છે, તો આ ઓપ્શન તમારા મોબાઈલમાં હશે તો એને તમારે ઓન કરી દેવાનું છે. એને તમારે ઓન કરશો એટલે તમને આ આગળ થોડીક વાર સર્ચ થશે અને એના પછી તમારે સ્માર્ટ ટીવી લખેલું આવી જશે. પછી તમારે એના પર ક્લિક કરી દેવાનું છે. એના પર ક્લિક કર્યા પછી તમારે અહીંયા શરૂ કરો, શરૂ કરો એનું ઓપ્શન આવી જશે, તો એના પર તમારે ક્લિક કરી દેવાનું છે. એના પર ક્લિક કરશો એટલે અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા ટીવીમાં મોબાઈલનું ઓપ્શન આવી ગયું છે. આખો મોબાઈલ તમારી ટીવીમાં દેખાય છે, તો તમે જોઈ શકો છો. તો ચાલો હું તમને સરખી રીતે દેખાય તો હું એ રીતે હું કરી નાખું. તો તમે જોઈ શકો છો આખો ફોન છે એ ટીવીમાં દેખાઈ રહ્યો છે. તો અહીંયા પણ તમે જોઈ શકો, અહીંયા હું હલાવું છું તો અહીંયા પણ થાય છે. તો જોઈ શકો છો આમાં તમે તમારી ટીવીમાં તમારા ફોનનું વોટ્સઅપ કે ફેસબુક કે કેમેરો કોઈ પણ ચાલુ કરી શકો છો. તો ચાલો હું એક કેમેરો ચાલુ કરું છું. તો મેં કેમેરો ચાલુ કર્યો તો તમે જોઈ શકો છો, તો કેમેરો એલઇડી ટીવીમાં પણ દેખાય છે. અને જો આડો પડતો કરો તો તમારે ફોન આડો રાખવાનો છે આવી રીતનો, એટલે અડધા આડું દેખાય છે. તો તમે જોઈ શકો છો જે મસ્ત એલઇડી ટીવીમાં આ સુવિધા નવી આપી છે. જો તમને હજી સુધી તમને ખબર ના હોય તો તમે આવી રીતે તમે એલઇડી ટીવીમાં તમારો ફોન છે એ કનેક્ટ કરી શકો છો.
અને જો આ મારો વિડીયો તમને કંઈક સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને પણ લાઇક જરૂરથી જરૂર કરી લેજો. તો તમારે સ્ક્રીન કાસ્ટનું ઓપ્શન તમારા ફોનમાં હોવું જોઈએ અને જો કોઈક કોઈક ફોનમાં નથી હોતું, પણ રિયલમીનો ફોન આવે એમાં બધા ફોનમાં હોય છે સ્ક્રીન કાસ્ટનું ઓપ્શન. તો એ તમારા ફોનમાં એ ઓપ્શન હોવું જોઈએ, તો આ ફોન છે એ આખો સ્ક્રીન આપણી તમારી એલઇડી ટીવીમાં તમને દેખાય છે અને તમે એલઇડી ટીવીમાં તમારો ફોન છે કનેક્ટ કરી શકો છો. તો હજી સુધી જો મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને પણ લાઇક જરૂરથી જરૂર કરી લેજો.